એ તો બીમાર માણસ છે, મને ખ્યાલ છે ને, હગા મળ્યા હતા, મને બધી વાત થઈ.
હવે તમે વિડીયો બંધ કરી પેલા ચા પી લે ભાઈ.
હા બોલ.
એ ભાઈ, ચા ઠરી જાય, પેલા ચા પાઈ દો, તમે બંધ કરો કરી પાણી, ચા પાણી
હે, મીટિંગ
એક તો શું થાય છે કે
આપો.
8 વાગે છે, હજી વિઠ્ઠલપુર છીએ.
મોટા ભાગે ક્યારે આવી ખોટી ફરિયાદ થાય ને એટલે લોકો ભાજપની વાતોમાં આવી જાય છે કે થોડુંક સંકલન કરશું તો એ છોડી દે.
એટલે જ્યાંથી ત્યાં પૂગતા લગભગ 8:15 જેવું થઈ જાય.
પણ એવું કઈ થતું નથી. જે હમુના હામાં હાલો ને તો જે સારું થાય ને એ બીક માર્યો નથી થતો.
હમ હા, તો કાંઈ નહીં, 8:15 8:30 પૂગે તો હાલ.
એ તે દિવસે તમારા હગાને મેં કીધું.
કિરણભાઈ.
નમસ્કાર મિત્રો, પાયલબેન ગોટી જે અમરેલીના છે અને તેની સાથે જે ઘટના બની હતી તે આપણે સૌને ખ્યાલ છે. મિત્રો, તેમના ઘરે આમ આદમી પાર્ટીના નેતા, વિસાવદરના ધારાસભ્ય જેઓ વકીલ પણ છે, એ ત્યાં જઈને પહેલાં તો પાયલબેન ગોટીનો જે કેસ હતો તેના જે કાગળિયા હતા, એફઆઈઆરોની નકલ હતી, તેમાં જે કાંઈ ભાષામાં લખેલું હતું તે ગોપાલ ઇટાલિયાએ બધું વાંચી લીધું. મિત્રો, વાંચ્યા બાદ ગોપાલ ઇટાલિયાએ દરેક લોકોને એક વકીલાતની ભાષા જે એફઆઈઆરમાં લખેલી હોય છે તે એક વકીલ સમજી શકે છે અને સામાન્ય લોકોને સમજવું અઘરું પડે છે. મિત્રો, ગોપાલ ઇટાલિયાએ તે તમામ પેપરો વાંચી અને સામાન્ય લોકોને સમજાય તેવી ભાષામાં તેના પરિવાર સાથે વાત કરી છે અને હવે શું કરવું જોઈએ તે સંપૂર્ણ વાત ગોપાલ ઇટાલિયાએ કરી છે. મિત્રો, આ વિડીયોમાં ગોપાલ ઇટાલિયાએ જે મુદ્દાઓ કીધા છે કે હવે પાયલબેન ગોટી જે છે તેને જે તે સમય એટલે અંદાજિત વર્ષ દિવસ જેટલો સમય લાગી ગયો છે, પણ હવે આ કેસમાં આપણે શું કરી શકીએ તે સંપૂર્ણ પ્રકારની માહિતી ગોપાલ ઇટાલિયાએ આપી છે. તો આ વિડીયો છેલ્લે સુધી જુઓ અને ગોપાલ ઇટાલિયાની માહિતી સાંભળી તમને કેવું લાગ્યું છે તે આ વિડીયોમાં ચોક્કસથી કોમેન્ટ કરજો. સાંભળીએ મિત્રો ગોપાલ ઇટાલિયાને.
હવે શું કહેવાનું તમારે? શું કહેવાનું? સાંભળો કરે શેની હું ચાલુ છે? હમ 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 બરાબર છે. તો હવે આમાં આખી ઘટના એવી બની કે ભાઈ જે તે વખતે આ મૂળ એફઆઈઆર થઈ 27/12/2024, આમ તો એક વર્ષ થવા આવ્યો હવે. તો તે દિવસે માનો કે આ ભાજપવાળાના કહેવાથી પોલીસે મન ફાવે એવી કલમ લગાવી અને એફઆઈઆર કરી નાખી અને રાત્રે ને રાત્રે પકડીને સવારમાં પાછા કોર્ટમાં લઈ આવ્યા, મતલબ બધું ઝડપ ઝડપથી કરી નાખ્યું. હવે એના પોલીસવાળાએ એવું કીધું કે ભાઈ આમાં પાયલબેનનું નામ તો 100% ખોટી રીતે છે, પણ બાકીની બે કલમ ખોટી રીતે આવી ગઈ.
એવું લખીને એણે આપી દીધું. આ સમરી શબ્દ છે, કાયદાનો શબ્દ છે, સી સમરી, સી ફાઇનલ. એનો અર્થ એવો થાય કે ફરિયાદીએ ખોટી ફરિયાદ આપી. સી સમરીનો અર્થ એવો થયો કે ફરિયાદીએ ફરિયાદ ખોટી આપી, તો પોલીસે ખોટી ફરિયાદ લખી લીધી, એવું હવે લખાઈને આવી ગયું. આ સી લખ્યું ને, વર્ગ સી ફાઇનલ, એનો અર્થ જ એવો થાય કે ખોટી ફરિયાદ આપવામાં આવેલ છે. ખોટી ફરિયાદ આપીએ તો ગુનો છે. જો કોઈ પણ માણસ મન ફાવે એવી ખોટી ફરિયાદ લખાઈ દે, પોલીસ લખી લે, પકડી લે ને એવું બધું ચાલતું હોય તો આ દેશમાં કાયદો જ ક્યાં વધ્યો? તો કોઈ માણસ ખોટી ફરિયાદ લખાવે એ પોતે એક ગુનો છે. એટલે આમાં કિશોર કાનપરિયા છે એ ગુનેગાર છે અને એની વિરુદ્ધ ફરિયાદ થઈ શકે આ તમારે, અને કરવી જોઈએ મારી દ્રષ્ટિએ. કેમ કે પોલીસે લખી દીધું કે તપાસ દરમિયાન આરોપી પાયલબેન અશ્વિનભાઈ ગોટી વિરુદ્ધ ચાર્જશીટ કરવા માટે પૂરતા પુરાવા ન હોય, આરોપીનું નામ હકીકતની ભૂલથી આવેલ હોય, જેથી અમરેલીમાં ફાઇનલ ભરવામાં આવેલ છે. તો પોલીસ પોતે લખે છે કે ભાઈ આની વિરુદ્ધ કોઈ પુરાવો નથી, તો જે તે વખતે શું કામ અડધી રાત્રે પકડી ગયા અને જેલમાં લઈ ગયા અને પેલી પરેડ કાઢી બજારમાં સરઘસ? તો મારી દ્રષ્ટિએ પહેલા તો આ કિશોર વિરુદ્ધમાં ગુનો નોંધાવવા માટેની આપણે કોર્ટમાં, અદાલતમાં, આ સ્થાનિક જિલ્લા અદાલતમાં થાય, કેમ કે આ તમારું સમરી ચાલે છે ને, એ સમરી દરમિયાન કોર્ટમાં ખોટી ફરિયાદ આપવા બદલનો ગુનો નોંધાવવો પડે. એમાં હું મદદ કરીશ, તમે બધા જો રેડી હશો તો. બીજું કે પોલીસે એવું લખ્યું કે ભાઈ કલમ 338 મુજબના ગુનાના કોઈ પુરાવા મળેલ નથી. હવે એને તમે સમજો કે આમાં 336, 340, 353, 356, 319, 338 એવી બધી કલમ લાગી છે. 338 એક જ હટાવી દીધી. એનું કારણ શું? 338 છે ને એ ગંભીર કલમ છે. જે તે વખતે ખોટી રીતે આ ગંભીર કલમ એટલે લગાવી કે કેસ વધુ ગંભીર બની જાય, સેશન્સ કોર્ટમાં જ હાલી શકે, એના જામીન સેશન્સ કોર્ટમાં થાય, એનો કેસ સેશન્સ કોર્ટમાં, બધું સેશન્સ કોર્ટમાં, એટલે કે જિલ્લા લેવલની અદાલતમાં થાય, તાલુકા લેવલમાં ન થાય. 338 આ વખતે હટાવી દીધી, એનો અર્થ એ છે કેસ નીચે આવ્યો, તાલુકા અદાલતમાં આવ્યો, જેથી કરીને કેસની ગંભીરતા ઘટી ગઈ. જે તે વખતે કેસને કારણ વગરનો ગંભીર બનાવવા અદાલતની પ્રોસેસ લાંબી થઈ જાય, જામીનની પ્રોસેસ લાંબી થઈ જાય, કેમ કે 338 કલમ જે છે એ 10 વર્ષ અથવા એનાથી વધુ સજાને પાત્ર જોગવાઈ ધરાવતી કલમ છે. એટલે કોઈ કલમ 7 વર્ષ કરતા વધુ સજાની જોગવાઈ કરતી કલમ લગાડે તો એની જામીન ને બધી પ્રક્રિયા ઉપલી અદાલતમાં થવા માંડે. 7 કરતા ઓછું હોય તો એ હેઠેથી ને હેઠેથી હાલતી હોય. કેસને જે તે વખતે લાંબો કરવા, જલ્દી જામીન ન મળે, હેરાનગતિ વધી જાય, રિમાન્ડ મળે તે, એવું બધું કરવા 338 લખી નાખે. અને હવે પોલીસ એમ કહે છે કે 338 આમાં છે નહીં. એનો અર્થ એ થયો કે જે તે વખતે ફોન કરીને જેમ કીધું એમ પોલીસે કરી નાખ્યું.
અને જે માણસે આવું બધું કેવડાવ્યું એને સરકારે મંત્રી બનાવી દીધો હવે અને એવોર્ડ આપ્યો કે ભાઈ આ કૌશિક વેકરિયાએ આ બધી હલકાઈ કરી એનો એવોર્ડ આપ્યો એને, કાયદા મંત્રી.
ફાયદા.
કાયદાનો દુરુપયોગ કરતા સૌથી વધુ જેને આવડતું એને કાયદા મંત્રી બનાવો એમ. એટલે એ હવે એ આખા ગુજરાતે આની નોંધ લેવી જોઈએ.
હા, બોલો.
આનું તો આપણે તો પ્રેસ કોન્ફરન્સ કરીને કહેવું પડે કે કેવી રીતે આ કાયદાનો દુરુપયોગ કરે.
નથી આવ્યા?
જે તે વખતે તમે પોલીસે એફઆઈઆર કરી, પાયલબેનનું સરઘસ કાઢ્યું અને હવે પોલીસે લખીને આપી દીધું ભાઈ પાયલબેનનો કોઈ એમાં કઈ કાઢી લેવાનું છે નહીં, કઈ એવું કઈ નહીતર હાઈકોર્ટથી ન્યાય મળતો તો પોલીસ વાળાને એટલી ઓકાત છે કે આવીને મારામારી કરી જતા.
હા, કહી દો.
એને ખબર છે કે હાઈકોર્ટમાં જાઓ 20 વર્ષ કેસ હાલશે ત્યાં માણસ ક્યાંય પગી ગયો છે.
આપી આવ્યા?
અને ઘણી વખત આપણને લીગલ સલાહ યોગ્ય ન મળે.
આપી આવ્યા?
જે તે વખતે આ ઘટના બની એની ફરિયાદ જ્યારે કોર્ટમાં પોલીસે રજૂ કર્યા ત્યારે હું ત્યાં હાજર હતો, પણ મારો નંબર ન આવ્યો. તમને ખબર છે, હું બેઠો બધા વકીલો વકીલો બધો બહુ મોટો તામઝામ હતો. એ વખતે તેદી કોર્ટમાં પોલીસ મારીને લઈ આવે સરઘસ કાઢીને, તો કોર્ટમાં તેદી હાજર કરીને ત્યાં લખાઈ દેવાનો કે ભાઈ મને પોલીસે કસ્ટડી દરમિયાન આટલો આટલો જુલમ અત્યાચાર કર્યો. એ તેદી વકીલે ન લખાયું જેણે હોય એને. હવે તમે હાઈકોર્ટમાં જાઓ, હાઈકોર્ટમાં 20 વર્ષ કેસ હાલ છે, હાઈકોર્ટ વાળા ક્યાં પગાર બંધ થઈ જવાનો, તમારો ન્યાય ન મળે. એ વખતે તે મારે કોની કોની હારે આ વાત થઈ હતી, લગભગ ઘણા લોકો હારે આ વાત થઈ હતી. આપણે અદાલતમાં તેદી તમારું રજૂ કર્યા કોર્ટમાં, અમે બધા હાજર હતા, તેદી આ લખાઈ દેવાનું હતું, તેદી આ વાત રેકોર્ડ ઉપર ન આવી. હવે શું થાય કે પોલીસે તમારા રિમાન્ડ માગ્યા, રિમાન્ડ માગીને લઈ ગયા, 24 કલાક પછી પાછા કોર્ટમાં લઈ આવ્યા. ત્યારે એ 24 કલાકમાં શું થયું ત્યાં આપણે નહીં લખાયું હોય. આપણને તમને ખબર ન હોય, વકીલને ખબર હોય, વકીલે ન લખાયું. તો તમારે તમને વકીલે ધ્યાન દોરવું જોઈએ કે ભાઈ બેન આવું કઈ ઘટના બની મને કહી દઉં, લખાઈ દઉં. હવે આપણને કોર્ટમાં લઈ ગયા તે દી નથી લખાયું, સીધું હાઈકોર્ટમાં જઈને કહીએ કે ભાઈ હવે મારે આવી રીતના ઘટના બની છે, આપણું ઓલું ખોટું પડે. એટલે એ હવે એનો નિકાલ આવવો અટવાઈ જાય. અત્યારે એક જ રસ્તો છે કે આ કિશોર જે છે એની ઉપર કાયદેસર ફરિયાદ થઈ શકે, કેમ કે હવે તો પોલીસે લખીને આપ્યું છે પાયલબેનનું નામ ખોટું, તો આવી ખોટી ફરિયાદ હું કામ કરી? અને જેણે ખોટી ફરિયાદ આધારે પગલાં લીધા એ બેની ઉપર આપણે કોર્ટમાં વ્યવસ્થિત રીતે ફરિયાદ આપવી જોઈએ.
એ વખત તો આપણે માર મારવાની ફરિયાદ ને એ બધું નથી કર્યું. આપણે રાત્રે 12 વાગે ધરપકડ કરી હતી, રેસ કર્યો એ અને સરઘસ કાઢ્યો એ.
એ જ હું તમને કહું છું, એ વખતે શું થયું, હું હતો એટલે હું તમને કહું, એ વખતે જે કાંઈ આ ઘટના બનીને એ કોર્ટમાં રજૂ કર્યા ત્યાં નથી લખાણું, તમને કોઈ કીધું નહીં ભાઈ અહીંથી રાતે 12 વાગે લઈ ગયા, બરાબર, વહેલા 6 વાગ્યે એફઆઈઆર લખાણી છે.
હા. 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 હમ.
એફઆઈઆર નો જે ટાઈમ છે તમારી, બરાબર, એ લખાવાનો સમય છે 5:30 સવારમાં, જો આમાં લખ્યો 28 તારીખે 5:30 એફઆઈઆર લખાઈ, પણ તમને પકડી ગયા 27ની રાતે 12 વાગે.
હમ. હમ.
27ની, બરાબર? મેં કાગળ વાંચ્યા. હવે થયું હું તમે સમજો, એ વખતે હું થયું હવે સમજો. 27 તારીખની રાત્રે 12 વાગે ઘરેથી લઈ ગયા પોલીસવાળા. રાતે 12 વાગ્યા પછી 28 તારીખ થઈ ગઈ. તમને લઈ ગયા ત્યારે એફઆઈઆર નહોતી. અહીંથી પોલીસ સ્ટેશન લઈ ગયા, બેહાડી દીધા, માથાકૂટ ને બોલચાલ જે કાંઈ ત્યાં બધું દમદાટી થઈ ગયું. પછી 28ની સવારે 5:30 વાગ્યે એફઆઈઆર થઈ. એ પછી શું થયું કે બેનની ધરપકડ જે થઈ ને સાંજે 4:30 વાગ્યે થઈ. કેટલા વાગ્યે કહું? 28 4:30 આસપાસ એફઆઈઆર ધરપકડ બતાવી. એનો અર્થ એ થયો કે રાતના 12 વાગ્યાથી લઈ બીજા દિવસના 4:30 વાગ્યા સુધી અધરો અધર રાખ્યા. એ ગુનો છે. એફઆઈઆર પહેલા રાતના 12 થી સવારના 5:30 એફઆઈઆર પહેલા પકડ્યા, એટલે એ જે કાંઈ 5-6 કલાક હોય એ પહેલાની ખોટી થઈ. એફઆઈઆર લખાઈ ગયા પછી 4:30 એરેસ્ટ બતાવી, એ તો હતા પોલીસ સ્ટેશન, એરેસ્ટ બતાવી દેવાની જરૂર હતી, તો બીજા એટલા કલાક થયા, એટલે કુલ મળીને 15, 17, 16 કલાક જેવી એમની ગેરકાયદેસર કસ્ટડી છે. હવે એને 4:30 એરેસ્ટ બતાવ્યા 28 તારીખે, એટલે 29 તારીખે એને કોર્ટમાં લઈ ગયા પહેલી વખત. તેથી જે વકીલ હતા એને લખાઈ દેવાની જરૂર હતી ઓન પેપર કાગળમાં લખીને કે આને 12 વાગે લઈ ગયા છે, એફઆઈઆર 5 વાગે થઈ છે, ધરપકડ 4:30 બતાવી છે બપોર પછી. આટલું ખોટું લખાવેલ નથી, નથી લખાવેલ. ન્યા ખાલી બોલીને વાત થઈ છે, લખીને નથી થઈ. બોલાયેલું ગાયબ થઈ ગયું. હવે એનો કઈ વિડીયો ઓડિયો પૂરી થાય છે નહીં, કોર્ટમાં કોણ શું બોલ્યું છે. લખાયેલી વાત જે છે, હવે રિમાન્ડ રિપોર્ટ છે, બરાબર? એમાં એનો જે હુકમ હતો એ ક્યાં ગયો? હવે શું થયું, આપણે એમ કે પોલીસે માર્યો એની ફરિયાદ, પછી શું થયું, એને રિમાન્ડ માંગ્યા. રિમાન્ડ માંગ્યા 29 તારીખ, અને દોઢ કે 2 દિન રિમાન્ડ હતા ને, 2 દિના, એટલે તમારે 30 6 બરાબર, એક અડધો ને એક આખો દી હતો.
24 કલાક.
એમાં એને સરઘસ કાઢ્યું, ફરીથી કોર્ટમાં લઈ ગયા બીજી વખત પાછા. ત્યારે હું ત્યાં હતો અને આ કાગળ હું બધા જોતો હતો. તે દિવસે જે વકીલે સેશન્સ કોર્ટમાં રજૂ કર્યા તે દિવસે કીધું નહીં કે આ સરઘસ કાઢ્યું છે, લખીને કહેવાની વાત હતી. લખાઈ દેવું પડે ને કે ભાઈ તમે મને રિમાન્ડમાં મોકલ્યા, તમે એટલે જજે પોલીસને રિમાન્ડમાં જે માણસ હોય હોય એ જજનો માણસ ગણાય, પોલીસનો ન ગણાય. તો જજના માણસને પોલીસે માર માર્યો, સરઘસ કાઢ્યું, આમ કર્યું તેમ કર્યું, એ પાછા રિમાન્ડ પછી ફરીથી એકવાર કોર્ટમાં લાવ્યા ત્યાં ન લખાયું. એટલે કાગળ ઉપર ક્યાંય મને માર્યું કે મને સરઘસ કાઢ્યું, મને આમ કર્યું એવું કાંઈ લખાણ છે નહીં, એ મારા ધ્યાનમાં છે એ વખતનું. હવે એ વખતે ધ્યાન કોણે દોરવાનું હતું? જે જાણતા હોય એને તમને અમને કહેવાનું હતું ભાઈ ફરિયાદ આપવી છે. આ બોટાદમાં કડદા કાંડ થયો, એમાં પોલીસે માર માર્યો તો અમારા દસેક લોકોએ ફરિયાદ લખાવી કોર્ટમાં. એને કોર્ટમાં રજૂ કર્યા ત્યારે બધા લેખિતમાં આપ્યું કે મને હાથે માર્યું, પગે માર્યું, એની એફઆઈઆર થઈ. અત્યારે ફરિયાદ ચાલુ છે કોર્ટમાં. માર માર્યા પછી પહેલું જ તે પગથિયું સ્થાનિક અદાલત છે.
એ તમને ન ખબર હોય, પણ અમારે જેવાને ખબર હોય ને, વકીલ બકીલ હોય એને ખબર હોય, એને તમને કેવું પડે અથવા મારે કેવું પડે તમને કે ભાઈ આ છે, તમારે ફરિયાદ લખાવવી છે, તમે ના પાડો છોડ દેવાની વાત છે, બરાબર? હવે એ થઈ ગયું. એ પછી શું થયું, વાહેથી તમને કોકે કીધું કે હાલો હાઈકોર્ટમાં આવી બધી જલ્દી હાઈકોર્ટ ભેગું થાય ને એટલે છૂટવું પડે. અહીં શું થાય કે અહીં સમાજ ભેગો થાય, નેતા આવ્યા કરે, પાર્ટીઓ આવ્યા કરે, સંમેલનો થાય, સભા થાય, લોકો સુધી વાત સતત પહોંચે, ભીમાં આવે અને કંઈક કરવું પડે. હાઈકોર્ટમાં જાઓ એટલે 20 વર્ષ લાંબુ થાય.
નિરૂપિત રાયે રિપોર્ટ કર્યો છે,
હે, એટલે હવે અત્યારે શું થયું? હે,
નિરૂપિત રાયે જે રિપોર્ટ કર્યો છે એને જે તપાસની અધિકારીને જેને હોતું હતું ને, હવે એને જે રિપોર્ટ કર્યો છે એમાં એને એવું લખી દીધો છે રાતે 12 વાગે ધરપકડ કરી છે,
હા, હું સમજી ગયો.
સરઘસ કાઢ્યું છે, ડ્રેસ કર્યું છે, એને માર મારવાનો એમાં નથી લખ્યું. માર મારવાનો જે મુદ્દો છે એમાં એને એવું લખી નાખ્યું કે ભાઈ આનો કોઈ સબૂત નથી.
ધારો કે આલો માર મારવા વાળું એની રિપોર્ટમાં ન આવ્યું તો ઓલું 12 વાગ્યા વાળું તો આવ્યું, એટલા પૂરતું થવું જોઈએ.
હા હા, એ આવ્યું, સરઘસ આવ્યું, પછી પ્રેસ કોન્ફરન્સ આવી,
હા તો હા હા તો હા તો એટલા
ખુલ્લા મોઢે આ લોકો પાછળ ઉભા રહી.
એ હા, એ એને રિપોર્ટ દીધો, એ રિપીટ રાયના રિપોર્ટમાં છે.
પૂરતું તો આવવું જોઈએ ને. નહીં તો એ નહીં, એટલા પૂરતી ફરિયાદ ક્યાં? આ પરમાર વિરુદ્ધ ફરિયાદ થવી જોઈએ ને તો એ વખતે.
હા, એ નથી એટલી કર્યું ને.
હા, એટલે એના માટે હવે મારું એવું માનવું છે કે જો આનો કોર્ટ કચેરીમાંથી કઈ બધું જ થઈ જાય એવું ન હોય, સમાજની વચ્ચે પ્રશ્ન જાય તો પ્રેશર આવે.
હા હા
જે તે વખતે બેનનું નામ નીકળ્યું એટલે જ આખા ગુજરાતમાં હો આ થઈ ગઈ.
હા
એ તેમ અદાલતમાં ગયા હોત તો 20 વર્ષે ન નીકળે.
હા
સમાજમાં પ્રશ્ન ગયો, સમાજમાં આક્રોશ તો ટીવીમાં આવ્યું, છાપામાં આવ્યું, બધી પાર્ટીના રાજકારણીયા મંડ્યા આવવાનું, હો હાથ આવવા માંડી તો પ્રેશર આવ્યું.
હમ
ફરીથી આ વાતમાં સમાજ આખી બધી જ પાર્ટી ઇન્વોલ્વ કરવી જોઈએ. તમારે કેવું છે કે આવો બધા હાલો, એમાં હું વાંધો ન્યાયની વાતમાં, નહીતર એ બધું તો સમજો કે મારે બહુ વિડીયો ચાલુ છે, બોલાય નહીં.
હા હા હા
અત્યાર મુદ્દો શું છે કે એણે પાયલબેનનું આખું નામ કાઢી નાખ્યું, એનો અર્થ એ થયો ફરિયાદીએ ખોટી ફરિયાદ આપી.
હા હા
338 કાઢી નાખી, એનો અર્થ એ થયો પોલીસે ખોટી ફરિયાદ લખી.
હા
આ એનો અર્થ આ નીકળે છે. તો એ ખોટું કરનારા ઉપર હવે તો ફરિયાદ કાયદેસર થઈ શકે અને અહીંથી જ થાય, હાઈકોર્ટ બાયકોર્ટની કાંઈ જરૂર નથી, એ તો અહીંથી જ થવાની છે.
હા હમ
અને એમાં એવું હોય તો તમારે બધાને ગણતરી પાછા મળીને લખીને કાગળિયા કરીને નાખીએ કોર્ટમાં, અહીંયા સ્થાનિક કોર્ટમાં કે ભાઈ આ કિશોર ઉપર ને એની હારે જે કાંઈ મળતિયાઓ છે, પીએસઆઈ પરમાર, ઓલો પીઆઈ પરમાર હું છે, હા એ બધા ઉપર નાખીએ અને કાગળિયા જીવતા રહે, લખેલું હશે તો રહે, બોલેલું વયું જાહે.
એ
અત્યારે હાલ પૂરતો આ મુદ્દો છે.
આ મંજૂર થયા પછી કે પહેલા?
પહેલા જ મંજૂર થાય કે ન થાય આપણો વિષય ક્યાં છે? આપણું પોલીસે લખીને આપી દીધું, હવે મંજૂર જ થવાનું હોય.
હા
એ પોલીસ નવિયાણે એને લખીને આપ્યું કે આરોપી નથી. તો સૌથી મોટો મુદ્દો એ છે કે પહેલા તો ગુજરાતભરના લોકોને આ વાત કહેવામાં આવે કે જો આવા ધંધા હાલે છે, મેન મુદ્દો તો ઈ છે.
હા હા
અને જેણે આ ધંધા કરાવ્યા એને સરકારમાં મંત્રી બનાવ્યો છે આવા ધંધા કરવા માટે કે ભાઈ આને આ બે વસ્તુમાં મને રસ છે કે આપણે કરવું જોઈએ કે એને ભાઈ આ
હા
આના માટે ખાસ.
હા, એવું કરાય ને, કરાય. સંમેલન બોલાવવું જોઈએ. હું તો કહું સ્પેશિયલ તમારે તેમ ગુજરાતભરના લોકોને આહવાન કરે, બધી પાર્ટીના બોલાવો, મારે મારી આપવીતી કેવી છે અને આ કાગળ બતાવો આખા ગુજરાતને. મહાસંમેલન બોલાવો. ભલે હું તો કહું 20 જ લોકો આવે સંમેલનમાં, પણ એ 20 લોકોને ખબર હોય કે ગુજરાતમાં હું થયું
20,000 આવી છે.
નહીં. તમે બોલાવો, આયોજક તમે, સર્વપક્ષી મિટિંગ બોલાવો, બધા જ આવો અને તમારે એક જ
કરો. એ ભાઈ કે ભલે 20 જણા આવે પણ હા બતાવો, આ બે બરોબર રાઈટ છે.
આખા ગુજરાતને બતાવો કે આ ધંધો હાલે.
એમાં કોઈ
કોર્ટ કચેરીમાં 40 વર્ષ લાગવાના, તેમ હમણાં
સ્વયંભૂ તમારે કોઈ ભાડા ભત્તા નહીં દેવા પડે, એમનું
કાંઈ નહીં,
બતાવો ને
તમે 20,000.
સ્વયંભૂ માણસ આવી છે,
આવતી ચૂંટણી ઘર ભેગા થાય ને
સ્વયંભૂ માણસો હોય છે.
સ્વયંભૂ આવી છે.
એ તમે એલાન કરો કે ભાઈ આવા નો હાલવા જોઈએ.
હા, અને ગોપાલભાઈ એક મિનિટ, તમે છે ને એક લેખિત એને આપી દો કે આને રજૂઆત કેવી કરવી, એ લેખિત હવે લેસન કરી લે બેન કે હું બોલું, પ્રેસ કોન્ફરન્સ કરવી તો હું બોલું, એ તમે લેખિત થોડુંક આપી દો.
અને તમે પાછ મંત્રી ક્યાં બનાવ્યા? પ્રેસ કોન્ફરન્સ નહીં, સભા કરો, સભામાં ભાષણ કરો ને કયો કે ભાઈ જો આવું થયું છે ને આખા ગુજરાતની બહેનોને કયો કે આવા ધંધા હાલે.
આ સભા કરો, એમાં તમે અમારા માટે તમે એટલું કષ્ટ લ્યો કે લેખિત આપો ને એટલે બેન બોલી હું બોલું, બરોબર ને બેન?
હું તો મારી તો એટલી વિનંતી છે, કોર્ટ કચેરી વાળું હાલતું રહે એમાં અમે સમર્થન મદદ કરશું, પણ તમે હમણાં જ આ દિવાળીનું વેકેશનમાં તે સંમેલન બોલાવવા 15 દિવસના ગાળે તારીખ નક્કી કરીને એલાન કરો કે ભાઈ હું કંઈક મારા મનની, હે હા બધા અને બધી પાર્ટીના બોલાવો, જગ જાહેર
હા, ભલે પબ્લિક એક જ હોય છે, સાચી. હવે બે સુરત વાળા આવ્યો હોય તો સુરત જઈને એ કહેવાના છે કે આ જો મુંબઈ વાળા આવ્યો હોય તો કે.
હા, એવું
ત્રણેય પાર્ટી બોલાવો, આવો ભાઈ જેને બહેનો દીકરીઓ પ્રત્યે લાગણી હોય બધા આવો ને અમે જોઈએ કોણ કેટલા સમર્થક છે અને કયો. અને અત્યારે દિવાળીનું વેકેશન છે, પબ્લિકને ફ્રી હશે તો ધ્યાનથી સાંભળશે ઘટના હું બની, કોઈને ખબર જ નથી તમારું નામ કાઢ નાખ્યું એફઆઈઆરમાં. બધાનો આ ત્રણેયનો 338 મુજબ ગુનાને લગતા કોઈ પુરાવા મળેલ નથી અને ભૂલથી કલમ એડ થયેલ છે. જો બોલો તો તમને પગાર શેનો આપવાનો? ભૂલથી કલમ એડ થયેલ છે આવું લખીને આપ્યું. ભૂલથી આવી મોટી કલમો એડ થઈ ગઈ તો અમારે શું સમજવાનું?
એ કોર્ટ માન્ય રાખે.
કાલ તમે ખૂનની એડ કરી નાખો ભૂલથી, પછી કે રમેશભાઈ જીવે છે, અમને નહોતી ખબર જીવે છે, અને અમારે ખોટું 100 મહિના જેલમાં રહેવાનું.
એમાં ચાર્જશીટ રજૂ કરીને એમાં એવું લખેલું છે કે લેટર ઓરિજિનલ છે, સાઇન ઓરિજિનલ છે. ચાર્જશીટમાં એવું લખી નાખ્યું કે લેટર ડુપ્લિકેટ હતો.
હા, પણ એટલે જ 338 એટલે જ કાઢ નાખી, એ ડુપ્લિકેટ લેટરની કલમ છે. કોર્ટમાં આ કિશોર અને પીએસઆઈ પરમાર અને જે કાંઈ કોન્સ્પિરેટર છે એના વિરુદ્ધમાં આપણે એક ફરિયાદ આપવી જોઈએ પોલીસના રિપોર્ટના આધાર ઉપર.
પાણી.
પોલીસે તો કહી દીધું કે ભાઈ હવે આ ગુનેગાર નથી, બરાબર? અને એક સંમેલન બોલાવવું જોઈએ અને સંમેલનમાં તમારે જગ જાહેર કહેવું જોઈએ. ગંભીર કલમો લાગી ગઈ, અહીંયા ગંભીર કલમ લાગી ગઈ, ભાજપની આમે બોલવા માંડે એટલે ગંભીર કલમ, અને પાછળથી પાછી કલમ હટી જાય એટલે બધું આ તો કઈ કાયદો થોડો જ, આ તો મન ફાવે એવું છે. એટલે તમે એમાં નિર્ણય લ્યો. હાલ પૂરતું હાઈકોર્ટ વાળું તો હવે હું જોઈ લઈશ એનું શું અપડેટ છે અત્યારે.
લાઈવ છે, લાઈવ છે.
અને હાઈકોર્ટમાંથી તો અત્યાર સુધીમાં કેસોમાં ઘણા લોકોને કંઈક નાની મોટી ઘટના બને એટલે હાઈકોર્ટ જતા હોય, પણ હાઈકોર્ટમાં તો મારો અનુભવ બહુ સારો રહ્યો નથી. તમે ક્યાંય પણ પોલીસ વિરુદ્ધની વાત હાઈકોર્ટમાં લઈને જાઓ એટલે હાઈકોર્ટ પોલીસને જ સોંપે, જોવો નાની તપાસ કરો તો રમેશભાઈ ફરિયાદ લઈને આવે, સાચું છે ખોટું, અને અમને અઠવાડિયામાં રિપોર્ટ આપો. ભાઈ એના પોલીસ વિરુદ્ધની ફરિયાદ લઈને હાઈકોર્ટ જાય એ તપાસ પોલીસને સોંપે છે, તો શું કરવાનું? આવું હજારો કેસમાં થયું છે. પોલીસ એફઆઈઆર ન લખે એટલે તમે હાઈકોર્ટ જાઓ એટલે હાઈકોર્ટ પોલીસને સોંપે, ભાઈ આની તપાસ કરો, આ ભાઈ સાચો છે ખોટો.
અમે બે માસીએ છે એ તો.
તો વર્ષોથી આ ખેલ હાલે છે, પોલીસને ખેલ ખબર છે, જનતા બચારી ભરોસો રાખે છે કે હાઈકોર્ટમાં ન્યાય મળશે, પણ એવું નથી થતું ત્યાં. અનેક કેસોની અંદર ભાઈ જો ઘણે ત્યાં શું થાય છે, હું હાઈકોર્ટ પાસે ગયો કે મારે આ વિરુદ્ધમાં પોલીસે મને હેરાન કર્યો, મને આમ કર્યું તેમ કર્યું, મારી ફરિયાદ નોંધતા નથી, તો હાઈકોર્ટે બેમાંથી એક આદેશ આપવો જોઈએ કે તારી ફરિયાદ નહીં નોંધાય અથવા નોંધાઈ જશે, બેમાંથી એક. એને બદલે ત્રીજું કાઢે છે, પોલીસને સોંપે છે, જોવો ભાઈ આ ભાઈ લઈ વાત લઈને આવ્યો છે, સાચી છે ખોટી, અઠવાડિયામાં ચેક કરીને અહેવાલ આપો. ભાઈ અહેવાલ નહીં, ભાઈ એ નથી કરતો એટલે તારી પાસે આવ્યા છે, અહેવાલની ક્યાં વાત જ છે.
મને હલવાડી
એટલે ગુજરાતભરમાં આ ધંધો હાલે છે અને નાના મોટા ઠપકા આપીને વિડીયો બને એવું કરીને છોડી મૂકવાના.
પરસેવો કઢાવી નાખ્યો હો
એટલે હવે જનતા જગાડવી એ એક રસ્તો છે મારી દ્રષ્ટિએ, અને એમાં બધાય સંમત હોય તો કરવું જોઈએ.
આનો ચાર્જ લઈ લો, કાલ કાલ ફોન કરીને ચાર્જ લઈ લો.
અને તે દિવસે પરિણામ હું કામ મળ્યું છે, જનતા જાગી એટલે જ મળ્યું હતું. એ દિવસે બધું થયું, જામીન મળ્યા ને ફટાફટ નામ નીકળી ગયું, રિપોર્ટ આવ્યો ને, એટલે હું કામ થયું? કઈ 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 હારા છે એટલે થોડું થયું, જજની બીકે નથી થયું. જજ તો તે દી જાણતો જ ખોટું છે, ક્યાં ન્યાય નો આપ્યો.
જનતાની બીક.
પોલીસ ઉપર પ્રેશર આવ્યું તો પોલીસે તરત લખીને એક કાગળ એ દિવસે આપ્યું હતું, હું હતો ત્યારે, કે ભાઈ આ 189 નો રિપોર્ટ આઈપીસી. એટલે જનતા સુધી વાત પહોંચાડવાની કોશિશ કરો એવી મારી વિનંતી. તમારે કઈ કેવું હોય કયો, સાંભળીને પાછી બધા ચર્ચા કરીએ.
તમને જેલમાં હું હું થયું કયો ગોપાલભાઈ? જીતુભાઈ ખતરા છે આરોપીને. બિચારા
એ તો બીમાર માણસ છે, મને ખ્યાલ છે ને, હગા મળ્યા હતા, મને બધી વાત થઈ.
હવે તમે વિડીયો બંધ કરી પેલા ચા પી લે ભાઈ.
હા બોલ.
એ ભાઈ ચા ઠરી જાય, પેલા ચા પાઈ દો, તમે બંધ કરો કરી
હે, મીટિંગ
એક તો શું થાય છે કે
પાણી, ચા પાણી આપો.
8 વાગે છે, હજી વિઠ્ઠલપુર છીએ,
મોટા ભાગે ક્યારે આવી ખોટી ફરિયાદ થાય ને એટલે લોકો ભાજપની વાતોમાં આવી જાય છે કે થોડુંક સંકલન કરશું તો એ છોડી દે, પણ એવું કઈ થતું નથી.
એટલે જ્યાંથી ત્યાં પૂગતા લગભગ 8:15 જેવું થઈ જાય.
જે હમુના હામાં હાલો ને તો જે સારું થાય ને એ બીક માર્યો નથી થતું.
હા, તો કાંઈ નહીં, 8:15 8:30 પગે તો હાલ.
એ તે દિવસે તમારા હગાને મેં કીધું.
કિરણભાઈ.
મિત્રો, ગોપાલ ઇટાલીએ એવું કીધું છે કે તમે સામા હાલો તો જે સારું થાય છે એ બીકમાં રહો તો સારું ના થાય.
મિત્રો, આ વાતને લઈને તમારું શું માનવું છે આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી અમને જણાવજો. આમ આદમી પાર્ટીના નેતાઓના વિડીયો, ખેડૂતોના હકની કોઈ પણ નેતા કંઈ પણ વાત કરશે તો આ ચેનલ ઉપર તેમનો વિડીયો મૂકવામાં આવશે. તો આ ચેનલને હજી સુધી જો તમે લાઇક ના કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે હવે અમને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. બીજું તો નવા વિડીયોમાં તમને જણાવશું કે આ વિડીયોને લઈને શું અપડેટ આવ્યું છે તે તમામ પ્રકારની માહિતી અમે અમારી ચેનલમાં મૂકતા હોય છે. તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. હવે મળશું કાલે એક નવા અપડેટ સાથે. તો રજા આપશો. ધન્યવાદ.